હા તો બુડો કેટલે દી તમારા માસી ઘર?
આ આવી ગયું બુડા.
શું બુડો આવી ગયો? હા તો ટોટિયા દુખે હે.
એ મહેમાન ને પૂછ લો. એ મહેમાન, એટલે હા તો ગુલાબજી ને નીકળ્યા.
ઓ અલ્યા આવો ખોરાજી, ચમ ભૂલા પડ્યા?
આવો આવો આવો, જાઓ માર માસી વાળા અહીંયા બુડો.
માસી જાવ એમ?
હોવે,
પણ તો ઠેકણું હોય કોઈ તમારા માસીયાનું કોઈ ઠેકણું હોતું નહીં, તો એ પીન પડ્યા છે એ તમારા માસી ભાઈ.
ચમ શું થયું? કોણ? અલા ના હોય બુડો,
હવે કોઈ જવું નહીં, હવે હું સામાની બનાવું.
અમે અહીંયા રોટલા ખાઈને વળતા તમને ભેળા થઈને જા. હા
હવે ખોરાજી હું શું કહું, આ ચા પાણી નું કહે તો હું ચા પાણી કરતા જઈએ હેડો ને.
હા, ના ના કરવા, મારા માસી વાળા અહીંયા રોટલા ખાવાના હે.
સારું હેડો ને, તમને યોગ્ય લાગે આમ હેડો.
ખોડાજી મારા કીધું મનો હું રોટલા બનાવું,
ના ના બુડો, જાઓ તો મને
જવું છે એમ ને?
હોવે. અને હાલ કેટલા રે એટલું અમને માર્ગ બતાવી દો.
તમે વહીં જાઓ ને એટલે એડા આવશે, એડાથી આમ જોવો એટલે અમે ઉડી દેખાય.
હા
તો
સારું, બરાબર. વળતા તમારી ચા પી જાઓ.
એ હા
કડવાજી, મારી માસી વાળાની વાત જ નહીં થાય.
હા હા ખોરાજી ભાઈ તમારા માજી વાળો એટલે ભાઈ મોણા તો સારા જ હશે ને.
એ હું ઓડા પણ વાત મેલ દો એમની.
હવે ભલે ગમે એટલા વાંડા રહેતા હોય, મૂળ આપણે જાવું છે ને.
એટલે કડવાજી સંપલ એ તૂટી ગયું.
હા બુડો તમે તો કરી રહ્યા તમારે જેવો. હવે અહીં નરવાના જાવ ચાલે ને.
કરશું આગળ બજારમાં લઈ લઉં.
એમ તો તમારા પાસે માસી ખમતા એટલે આમ પાછા આમ જોરદાર મોણા એટલે
હા હાલ દે હાલ દે હાલ દે. તમે જો હમણાં કાઢીને મૂકી દીધેલા છે.
નવા બૂટ હાલ દે હે.
કડવાજી શીરો ઉધી બનાવી દે છે તમારે.
હા ના હોય. હા સારું હેડો, આ તો જઈને જોઈએ તમારા માસીની મહેમાન ગતિ કેવી કરાવે આમ.
હા
હા હેડો.
જબરી બની હો ધોણી. મસાલો ફૂલ ફૂલ મસાલો, મેઠી બની ધોણી હો. હા, આવી રીતની મજા આવે. વેપારી ખાઈ રીત ખાવી પડશે. હા, આર્યું ને, આર્યું આપણું ટેબલ. હા, હવે લાગો ને વેપારી જેવો. રાભા, એ રાભા,
માસી વાળા,
આ મોહણી હોય ચો મર્યો. આય આય ભાઈ આય, તે બાજુ ભૂલો પડે ભયા.
ઓહો ભયા ભયા,
ચમ કોઈ મહેમાન
શું હે પણ
એ તારો જાય તારું, તું તો મહાણી એમ જ્યો.
તમે ભયા ભેરો થવા આવ્યો તો મહેમાન ને લઈ
અલા પણ તારે તો ડાયરેક્ટ અંદર હાથ ઘાલવાનો તો નેટ નેટ આટલી તરાઈ હતી ખાવા.
બીજી બનાવી દે છે.
શું બીજી બનાવી દે? હવે ગમે જવું પડશે લેવા. બે હવે કોણ હે મહેમાન?
મારા ભાઈબંધ હે, હું તો મારા માસી વાળા ભેરા થતા હો.
તમે તો હે ખોરાજી
શું માસી વાળા ભેરા થા?
તમે તો મોટે મોટી કહેતા હતા ને, અમારા માસીએ તો ઓમ ને અમારા માસીએ તો ઓમ ને અમારા માસીએ તો શીરો
એટલે
એવું નહીં મહેમાન, તમે ઊંધું
બનાવે છે.
ખાલી તમે વાત
સમજો હો.
તો
હોભળો,
એને બીજો વાટકો ભરીને આલો તેમ. હા, એથી ના મજા આવે.
ત્યાંથી આ બુડો છો તમે મોઢામાં ઘાલીને બહાર કાઢી દીધી, ત્યાંથી પડે બુડો.
ઈ તમે ના તો અમારે તો માસી માસી નો રાગ અલગ છે.
એવું એમ ને? હા તમારો
મારા માસી વાળો
ઓ તો લઈને આપી હતી ને તો અંદર હંગાત.
રાગ એમ
ફોડેલું બહુ હે.
એ તો અમે લાગે જ છીએ.
માસી વાળા માપે માપે રે માપે.
શું માપે માપે પાણી તો મંગાય, મહેમાન હારે લઈને આવ્યો હો.
રાભા, એ રાભા, કોણે લોટો ભલાય?
એ હા
આયા હે દેહા દૂર થી તે પોણી પીવા હોય.
પાણી પાઈને એમને એમ તાળું ઉતરી રહ્યું છે.
અરે પોણી આલું તને. તે તું હોય આ ખરા તાપનો ચમ આજ ખરા તાપ લીધો?
અને આને કાંઈક ખવડાય હેડ્યું.
એ કાકા આ શું કાકા?
એ આ ઓના ઢોરનાશી છે.
એક તો કાકા નેટ નેટ બનાવી છે આરી મેં.
આ કોણું ખાઈ ખાઈને આ હમું થયું.
એ હવે હું નહીં બનાવવાનો કાકા, નહીં પાવ પાણી બોલ.
જોયું છે ને?
તડીમાં તડીમ જીતું રહ્યું.
હા જોયો ને છે ને મારી મારા જેવો જ.
આ આ મહેમાન જેવું લાગે છે નફા પૂરનું.
એ હોદીના જેવો જ પાકે ને આ ભોણો ખાઈ ખાઈને.
સારું બે હું પોણી પાઉં તને હમણાં પાવ કહીશ મને પોણી નહીં પાયું.
શું પાણી પાય? લેતા લેતા ઉઠ ઉઠ.
બુડો છોકરો હોય ને બાપ પોણી પા જોજો, આ છોકરો ચેવો
લે
તાણે શું
હાવ.
હા
હેડ્યું આવ્યું. આ માસી વાળા
તાણે આ તમાર માસી આઈ.
લે પોણી પી.
હું કેવું લઈને આવ્યો.
તાણે બુડો
લો પીવો મહેમાન હવે.
આ તમાર માસી.
હા અમાર માસી લો નહીં પીવું પાણી,
શું બુડો તમાર માસી
નહીં પીવું પોણી?
નહીં પીવું.
કેમ નહીં પીવું?
શું પીવે પાણી? પીવે રાખ્યા છે.
શું તંબુરો પાણી પીવે બુડો.
તો તો સાય નહીં પીવો ને
ના ના ચાલશે હવે, સાય નહીં પીવો.
તો ચમ આયા તાણ
તમે પીવરાઈ રહ્યા સા બુડો, પહેલથી ને જોઈ લીધી તમારી મહેમાન ગતિ.
મિલાય મિલાય ચા મિલાય.
ચા પીવો હોય?
તો
અરે રાભા, અરે રાભા,
રાબુ નહીં વાપરે.
કાકા તમારું રાફુ અભિયાન તો કરીને ગયું તમારે રાફા જેવું. આ તમારે રાફલું આવું
જો તમે આ તો પેલા સ્વાગત જ એવું કર્યું હે ને
કાકા બે ઈ કોણી લઈને બે
સ્વાગત તો એવું કરે છે, તમારે રાફલું છે કેવું?
બટે બે રકાબી ચા મિલીશ.
હું ચા બા નહીં મિલવાનો કાકા.
આ જોઈ લો, આ જોઈ લો તમારે રાફલું, આ જુઓ રાફલું.
જોઈ લો. રાબલું મારું રાબલું શું રાબલું
હા તો એ તો હું એક કામ કરો, પણ હું શું કહું, મારી વાત વાપરો તો
આપણું કે
વાપર, હું સા મિલતા હું રે સાપ.
આમ પાઈ હારી સા મેલજો, પાણી જેવી ના મેલતા, નકર જુઓ તમારો
હા હા તો
આજા જા જા.
છોકરો કરીને ગયો એવું.
તમને સાપ આવું તમે રહો. રાભા બટે મારા દીકરા રાઘા
કાકા
એક્ટિંગ સારી કરે મારો છોકરો.
એમ કાકા
વાહ વાહ છોકરા વાહ, મારો છે આજ નક્કી થયું હો. હવે હું શું કહું, મારી વાત સાંભળ. તારે શું કરવાનું? હું બહાર મહેમાન જોડે જઈને બેઠો હું અને તારા ઘડીક રહી વાટકો ગમે તે ખખડાઈ દેવાનો. હું કહું રાભા બટી શું થયું? એટલે તારે શું કહેવાનું? કાકા ચા ઢરીજી. એટલે હું મહેમાનને કહીશ મહેમાન ચા ઢરીજી, બરાબર? નક્કી રાખી આટલું. હું બહાર જઈને ઘડીક રહીને તું આટલું કર ખાલી, બરાબર? એ તો પછી આ બધું મારી પર છૂટી દે તો હું કહી દઈશ મહેમાનને. મારો છોકરો નક્કી સાઉથ નો હીરો બનવાનો. હા એક્ટિંગ સારી કરે. અમને આ સાપ આવતું જો. હા ઓ મહેમાન ભયા
ભૈયા મૂકી ના
મિલી સા છોકરો મિલે.
હવે મેલે છોકરો મેલે. એને ઓલો પોકા તો નહીં, ચા ખોટનો ડબ્બો ઉતારી આલતો હતો.
ના ના ઉતારો.
ના ના ઉતારા પડે એ તો પણ હવે એ તો છે તો ઊંટિયા જેવડું, ઊંટિયા જેવડું તો છે ઈ
આ ભરિયા પડ્યા હે. હે
નોનું હે નોનું હે નોનું હે
શું નોન મોટા તમે પણ એમ નહીં, ઈ પણ ઊંટિયા જેવડું હોય તોય પોકી નહીં રહેતું હોય.
છોકરો તો મારો ને મોટો કોણ? હા તો એ મારા.
એટલે નોનું કહેવાય નોનું કહેવાય.
શું બુડો નોનું કહેવાય? આ તો મને લાગે તમારા મહેમાને નાટક કરતા લાગે, તમારા માસી આવી જાય
આ મારા માસી ભાઈ છે ને મને ખબર છે બધી.
એવું. બુડો તમારા માસી
અને તું શું કરે હે તારે?
કોણ?
તું
એટલે હું તો બધા વાત જ મૂકી દે.
શું થયું બટી?
કાકા ચા ઢળી ગયો, ચા ઢળી ગયો કાકા.
હે
ના પાવાના ડોર હો ને, ના પાય ના.
ના જ પાવે તો અમને ખબર છે. પેલા તમારા માસી રે ના માસી તમારા બધા બધો હવે તમારા માસી મેલો ને સાલ મને લાગે છે.
અલા એવું નહીં, ઢરી જી ઢરી જી. હવે વળી શું?
શું ભૂડો એમ એમ નહીં કહેતા કે નાટક કરો હો, ના પાવાના નાટક આ બધા સા
હા પણ મારી વાત હોભરો, રોટલા ખાઈને જાજો.
બનાવી, એટલે બને તું દે બધા બનાવી
હવે કોઈ નહીં ખાવા રોટલા. હવે પૂડે લગી ચા ની આબરૂ નહીં રાખી હોય રોટલા ખાવા પૂડે તમારા
અલા એ
બનાવી
માસી રે.
ભાઈ,
અરે
દે રોટલા,
અલા એ
નહીં ખાવા રોટલા બોટલા કોઈ ખાવા નહીં ભૂડો. હેડજો હવે હું ભૂડો છું
રોટલા બનાવી દે, રોટલા બન.
મહેમાન ના થોડી ઉતાવળ લાગે હે.
તમારી તમારી નહીં રાખી ભૂડો.
જો જો મહેમાન ઉતાવળ હે, રોટલા ખાવા પછી આવજો.
અરે મારી ના રાખી કોઈ ભૂડો, તમારી ના રાખી તમારા માસી હેડજો નહીં.
હું શું કહું માસી, મારી વાત હોભર.
અરે નહીં ખાવું.
મહેમાન શાંતિ રાખો. મહેમાન ને ભાઈ હોભર
અલા ભાઈ
મારી બે
મારી વાત. માસી હું શું કહું, મહેમાન ને થોડી ઉતાવળ લાગે, જવા દો. જો મહેમાન તમ તાર પછી આવજો.
તું જા વાદે તારા મોટા હે વચ્ચે વાંદીડા જેવો લઈ લઈને હેડ્યું આવ્યું.
મહેમાન ના ના ભૂડો તમારી આબરૂ ના રાખી, તમારી અમારી તો ના રાખી ચાલે પણ તમારી ના રાખી.
એ હારું. એ માસિયા છોકરાને કોક હાથ ચાલતો જા.
હમણાં આલુ આવીને
ઉભર ઉભર ભયા. એ રાભા બટી જા તાર કામ છૂટા લે લે.
હોય આવું. કાકા
લે વાહ વાહ, આ જબ્બર આલી, આ જબ્બર કામ કર્યું, આ જબ્બર કામ કર્યું.
હે તારા બાપને બે કાપા કાઢી નાખી.
શું થયું બટી?
કાકા છૂટા તને આલે પણ છૂટી આલી.
એ ભયા આજ સુધી મેં મારા છોકરાને કદી હાથ નહીં પડે ત્યાં કેવી રીતે માર્યો?
હારું હવે તું મારજી થોડીક, તું માર હવે.
હા
એના લખણ જો, એના લખણ જો, પેલા એના લખણ જો.
વખત આવે છે.
લખન તો બરાબર હે, પણ તમે હવે હવે પછી આવતા નહીં, મારા ઓકણે પગ ના મેલતા.
હા નહીં આવે નહીં આવે.
આ મહેમાન ક્યાં ગામનું લાવ્યું હે? વધારે ચરબી કરે હેર્યું
તમારા છોકરાને લખણ હારા, તમારા છોકરાને લખણ જોયા પેલા તમે તો
કોનું હે આર્યું?
લા જાવે એના લખણ નહીં હારા, એના લખણ નહીં હારા.
ભલે ગમે એના હોય.
લાલ બટી લાકડી લાય ને એક એક વાંધ ઉપર દીધી હોય ને બીજી માગે નહીં. લઈને હેડે આયા હે. જો ને મહેમાન ચીવા લઈને આયા હે. આયા તા શીરો ખાવા. ઓય કણ અલે લે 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 મારું ચીકલું બટી સોનો રે. હેડ બીજી નવી આપણે ધોણી વઘારીએ.
કાકા ધોણી નહીં મોય.
સુખા વઘારીએ બટી હેડ આપણે સુખા ખાવું. બટી બે બે સોનો રે. બટી.